Rajkotમાંથી બોગસ પત્રકારો ઝડપાયા. આ પત્રકારોએ નિધિ સ્કૂલના સંચાલકને બ્લેકમેલ કરી પચીસ લાખ રૂપિયાની ખંડણી માંગી હતી, જેમાં આશીષ ડાભીએ પોતાના સાગરીતો મારફતે સ્કૂલના ચેમ્બરના સીસીટીવી ફૂટેજ મેળવી સંચાલકની અંગત પળોનો વિડીયો વાયરલ ન કરવાની શરતે ખંડણી માંગી. આશીષે એક વીડિયો સોશિયલ રિપોર્ટ નામના ઇન્સ્ટાગ્રામ પેજ પર મૂકી બાકીના વીડિયો વાયરલ કરવાની ધમકી આપી હતી, જે બાદ આ મામલો ક્રાઇમ બ્રાન્ચ સુધી પહોંચ્યો. સ્કૂલ સંચાલકની ફરિયાદના આધારે ગુનો નોંધાયો. મુખ્ય સૂત્રધાર આશીષ ડાભી, એઝાઝ અને ધર્મેશની ધરપકડ કરવામાં આવી. પોલીસ સીસીટીવી ફૂટેજ આપનાર શખ્સની શોધખોળ કરી રહી છે.
સાઇટ બનાવીને અમુક ઈસમો દ્વારા એ જે અંગત ક્ષણો હતી તેને એનો સ્ક્રીનશોટ લઈને વાયરલ પણ કરવામાં આવેલો હતું, જેના કારણે જે ફરિયાદી હતા તેઓની જે રેપ્યુટેશન હતું એને ખાસું નુકસાન ગયું હતું. અને ત્યારબાદ તેમને સતત જો આ બાબતે કોઈ પણ પોલીસ એજન્સીને કે અન્ય કોઈને જાણ કરવામાં આવશે તો તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપી અને પૈસાની ખંડણી પણ એ લોકો દ્વારા ઉઘરાવવાનો એ લોકો ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં.